આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Banaskantha જિલ્લાના શિરોહી ટાઉનમાથી માદક પદાર્થ અફીણ સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવી. એસઓજી પોલીસ દ્વારા ધરપકડ કરીને જેલને હવાલે કર્યો. આઇ.જી.પી શ્રી જે.આર. મોથલિયા સાહેબના સરહદી રેન્જ ભુજનાઓ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તરુણ દુગ્ગલની સૂચના અને આદેશ અનુસાર માદક પદાર્થો શોધી કાઢવા અપાયેલી સૂચનાને આધારે 30/11/2020ના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એલ. જોશી નાઓએ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે શિરોહી ટાઉનમાં એક ઇસમ પોતાના મોટરસાયકલ ઉપર માદક પદાર્થ અફીણ લઈને આવેલ છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસના ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર ડી.આર. ગઢવી તથા એસઓજી પોલીસના કાફલા સાથે સ્થળ ઉપર આવીને વોચ ગોઠવી હતી અને હકીકતવાળા ઈસમ રાજેશકુમાર મનસુખભાઈ રાજગોરને તેના મોટરસાયકલ નંબર GJ 8 AD 0347 પર માદક પદાર્થ અફીણ 508 ગ્રામ કિંમત રૂપિયા 25,000નો લઈને આવતા તેને સ્થળ ઉપર જ ધરપકડ કરવામાં આવી હતી અને શિહોરી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.